જય શ્રી રામ, નમો નારાયણ. જે કોઈ વ્યક્તિને કોઈ પ્રોબ્લેમ હોય કે પૈસાની તંગી હોય, કોઈ નજર દોષ હોય, તો એના માટે થઈ એક હિન્દુ ધર્મની અંદર જે આપણે મહત્ત્વ વધુ પડતું આપીએ છીએ એના વિશે હું તમને જણાવું છું કે નાડાછડી એટલે કે જેને કલાવા કહેવાય છે. હિન્દુ ધર્મમાં કલાવાને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. તેને આપણે મૌલી અથવા રક્ષાસૂત્ર પણ કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે હાથ પર કલાવા બાંધવાથી ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની અસંખ્ય કૃપા પ્રાપ્ત થાય છે. તે માત્ર એક દોરો નથી, પણ તે સકારાત્મક ઉર્જા અને દેવી શક્તિનું પ્રતીક પણ માનવામાં આવે છે. નાડાછડી એટલે કે કલાવા બાંધવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. એવું પણ કહેવાય છે કે તેને બાંધવાથી ભગવાનની કૃપા તો મળે જ છે, પરંતુ કોઈ પણ ખરાબ નજર અને ગ્રહોના ખરાબ પ્રભાવથી પણ રાહત મળે છે. તો હું તમને શું લાભ થશે અને ક્યાં બાંધવી, ક્યારે બાંધવી એના વિશે જણાવી રહ્યો છું કે કલાવા એટલે કે નાડાછડી આપણે હાથ પર જ નહીં, પરંતુ ઘરની કેટલીક ખાસ જગ્યાઓ પર બાંધવાથી પણ ફાયદો થાય છે. ઘરમાં કયા સ્થાન પર બાંધવા તો તેનાથી આપણાને શુભ ફળ મળે અને શું ફાયદો છે. ઘરની કઈ જગ્યા પર કલાવા એટલે કે નાડાછડી બાંધવી? તમે જો ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારેય ખાવા પીવાની કોઈ સમસ્યા ન રહે, તો રસોડામાં બારી અથવા પાણીના વાસણ કે રેફ્રિજરેટરના હેન્ડલ પર નાડાછડી બાંધી દો. એવું પણ કહેવાય છે કે આનાથી મા અન્નપૂર્ણાની કૃપા જળવાઈ રહે છે અને ઘરમાં ક્યારેય પણ અન્નની અને ધનની કમી નથી આવતી. ધ્યાન રાખવું કે પૂજામાં વપરાયેલ જ કલાવા બાંધવો જોઈએ. પૂજા એની કેવી રીતે કરવાની એ પણ હું તમને બતાવું છું. જો તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માંગો છો તો તમારા ઘરની તિજોરી એટલે કે કબાટ પર નાડાછડી બાંધો. તેને બાંધવાથી દેવી લક્ષ્મીની ખૂબ જ કૃપા પ્રાપ્ત થાય છે અને ધન ધાન્યની પ્રાપ્તિ રહે છે. પરંતુ ધ્યાન રાખો કે તિજોરી દક્ષિણ અને પશ્ચિમ દિશામાં હોવી જોઈએ અને એનો દરવાજો ઉત્તર પૂર્વ દિશામાં ખુલવો જોઈએ.
તુલસી માતાના છોડ પર પણ આપણે નાડાછડી બાંધી શકીએ છીએ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસીમાં મા ભગવતી લક્ષ્મી દેવીનો વાસ છે. જો તમે તુલસીના છોડ પર કલાવા બાંધો છો તો તેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને કરિયરમાં આવતી સમસ્યાઓ પણ દૂર થાય છે. ચોથું છે, ઘરના મંદિરમાં આપણે નાડાછડી બાંધી શકીએ છીએ. તેને મંદિરના શિખર ઉપર અથવા પ્રતિમા પર પણ બાંધી શકાય છે. જો આ નાડાછડી કોઈ જૂના મંદિરમાંથી લાવવામાં આવ્યો હોય તો તેની અસર વધુ વધી જાય છે. આ સાથે પરિવારના તમામ સભ્યો પર ભગવાનની કૃપા રહે છે. કેટલાક લોકો હાથના કાંડા ઉપર બાંધે છે, બાજુ ઉપર બાંધે છે, કમરમાં બાંધે છે, ગળામાં પણ પહેરે છે. તો પહેરી શકાય છે, એમાં કોઈ તકલીફ નથી. હવે એની શાસ્ત્રોક્ત વિધિ એટલે કે નાડાછડીને એક બંડલ લેવાનું, એને દુકાનેથી લાવ્યા પછી શુદ્ધ ગંગાજળથી ગંગાજળમાં પલાળી દેવાનું. એ સુકાઈ જાય, પાણી સુકાઈ જાય એટલે કે નીતરી જાય, પછી એને કંકુ, ચોખા, ફૂલ, અબીલ, ગુલાલ વગેરે અર્પણ કરી ભગવાનના મંદિરની અંદર ચરણોમાં મૂકવું અને આ વિધિ પૂર્ણિમાના દિવસે કરવી. પછી એ નાડાછડી એટલે કે કલાવા તમે ગમે ત્યારે બાંધી શકો છો. હવે તમારા માતાજીને તમે માનતા હોય તો માતાજીની આરતી ગાવી અને માતાજીનું ભજન કરવું. જે તમે નિત્ય કરતા હોય એ તો કરવાનું. આ એના સિવાય આ નાડાછડીને અંદર પ્રાણ પૂરવા માટે, તેમ કે નાડાછડીથી આપણા ઘરમાં સુખ શાંતિ થાય. સાથે એક હનુમાન ચાલીસાનો પાઠ કરવો જરૂરી છે. નાડાછડી એટલે કે કલાવા કોઈ પણ દિવસે કોઈ પણ ટાઈમે તમે બાંધી શકો છો, પરંતુ જ્યારે નાડાછડીને તમે પવિત્ર બનાવો ત્યારે પૂર્ણિમાના દિવસે બનાવવી. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ મહાદેવ.